પારડીમાં અકસ્માત સર્જી ફરાર થયેલ વાહન ચાલક આરોપીને સીસી કેમેરાના આધારે પોલીસે 40 દિવસમાં ઝડપી પાડ્યો. પારડીથી કોમ્પ્યુટર રિપેર કરાવી શૈલેન્દ્ર રમેશચંદ્ર મિસ્ત્રી, રહેવાસી વલસાડ અબ્રમા ધારાનગર, ગત 9 માર્ચના રોજ મોપેડ નંબર GJ 15 DC 0246 પર ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે પારડી ચાર રસ્તા હાઈવે બ્રિજ ઉપર અજાણ્યા વાહન ચાલકે મોપેડને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો, જેમાં શૈલેન્દ્રનું હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. આ કેસમાં પારડી પોલીસે તપાસ કરતા 40 દિવસમાં અકસ્માત કરનાર વાહનની ઓળખ કરી આરોપીની ધરપકડ કરી હતી. અકસ્માત સર્જી ભાગી છૂટેલા વાહનને શોધવા હાઈવેને અડીને લાગેલા સીસીટીવી ચેક કર્યા હતા અને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અકસ્માત કરી ભાગી જનાર વાપીથી કુશલગઢ જતી શ્રીરામ ટ્રાવેલ્સની બસ નંબર MP 45 ZD 9354નો ચાલક પ્રકાશ ધારજી કટારા, રહેવાસી બાંસવાડા, રાજસ્થાનની ધરપકડ કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.